રોજ રાતે કે સવારે ચાલતા ફરતા હું અને તારા વિચારો મારતા ગપ્પા, તારી બોલકી આંખો જાણે ખોલતી વાતો, હર વાતમાં હું જાત ભૂલું રે. કેવાલમ આવો ને આવો ને વાલમ આવો ને આવો ને, માંડી છે લવની ભવાઈ રે તા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા થૈયો.
નમસ્કાર દર્શક મિત્રો, બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે હું એવી જગ્યાએ આવ્યો છું અને એવા કલાકારને મળવાનો છું જેનો અવાજ ગુજરાતને ગમશે. આ ગમશે એટલા માટે શબ્દ વાપરું છું કારણ કે આ કલાકાર કોઈ જાણીતો કલાકાર નથી, પરંતુ એક ઉભરતો સિતારો છે અને ઉભરતો સિતારો એનો અવાજથી સુંદર રળિયામણો તમને લાગશે. આ હું નહીં કહું, કદાચ એ ગાશે ને એ પછી કહીશ. આવી બે સ્ટોરી આપણે કરવાના છીએ. એમનો પરિચય બીજી સ્ટોરીમાં આવશે, કારણ કે આ બાહુબલી ફિલ્મ જેવું છે, એટલે એમનો પરિચય હું પહેલાં નાનકડો આપી દઈશ, પરંતુ એના પહેલાં અવાજ થોડો સાંભળી લો.
ધીંગી ધજાયું ફરકે રે માતાજી તારે દેશ, રમવા વેલી આવજે માડી કરજે યમ પર મેર. રમવા વેલી આવજે માડી કરજે યમ પર મેર. તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે, તારા પગના ઝાંઝર રોકજે, તારી કેડીએ બાવળ રોપજે, ને માવડી પાસે માંગજે ખાલી રાત રે. સપના વિનાની આખી રાત, સપના વિનાની આખી રાત, સપના વિનાની આખી રાત. રોજ રાતે કે સવારે ચાલતા ફરતા હું અને તારા વિચારો મારતા તારી બોલકી આંખો જાણે ખોલતી વાતો, હર વાતમાં હું જાત ભૂલું રે. કેવાલમ આવો ને આવો ને વાલમ આવો ને આવો ને, માંડી છે લવની ભવાઈ રે. તા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા થૈયો. ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે, કાગડિયા આવ્યા રાજના રે લોલ. ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે, કાગડિયા આવ્યા રાજના રે લોલ. એ વાણી રે વાણી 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 અધમણ રૂની દિવેટ રે, સવામણ તેલે સિંચિયા રે લોલ. ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે, કાગડિયા આવ્યા રાજના રે લોલ.